નમસ્કાર દોસ્તો, આજે ફરીને પાછા લાઈવ થયા છીએ આપણે અને લાઈવના માધ્યમથી તમારી સાથે જરૂરી કઈ વાતને શેર કરવા જઈ રહ્યા છીએ, તો ફટાફટ મિત્રો જોડાઈ જજો અને અમારી આ વાતને દરેક લોકો સુધી મહાનગરોની અંદર પહોંચાડવા માટે દરેક લોકોને અમારી વિનંતી છે. તો ફટાફટ મિત્રો જોડાઈ જાઓ એટલે આપણે લાઈવના માધ્યમથી તમારી જોડે થોડી ઘણી ચર્ચા વિચારણા કરી લઈએ. જેટલા પણ મિત્રો લાઈવના માધ્યમથી જોડાય એ દરેક સુધી જરૂરી સંદેશો પહોંચાડવા માટે આજે અમે તમારી સમક્ષ લાઈવના માધ્યમથી હાજર થયા છીએ. તો દરેક મિત્રોની વિનંતી છે કે ફટાફટ જોડાઈ જાઓ અને વિડીયોને લાઈવને શેર કરી દેજો દરેક લોકો સુધી. આજે આપણે એક સમાધાન પંચની રચના કરવા જઈ રહ્યા છીએ અને એના માટે થોડી માહિતી આપવાની છે. અત્યારે વાગ્યા છે બરાબર 7:26, એટલે 7:30 વાગ્યા છે. લોકો કામ ધંધા ઉપરથી છૂટી રહ્યા હોય છે અને ઘેર જતા હોય છે. તો એક સમાધાન પંચની રચના કરીએ છીએ. ઘણા બધા લોકો વ્યસન મુક્તિ અભિયાનની મુલાકાત લે છે ત્યારે કોઈના ઘરની અંદર કંકાસ એવો ઊભો થતો હોય છે, કોઈના કોઈ કારણોસર પતિ પત્નીને જુદા પાડવા માટે અન્ય કારણો પણ પરિબળો ઘણા બધા કામ કરતા હોય છે. તો કેટલાયને ઘરની અંદર કંકાસ ઊભો થાય છે, એનું મુખ્ય કારણ કોઈને કોઈ એની અંદર ઇસ્યુ હોય છે. જોઈન્ટ ફેમિલીમાં રહેવું અથવા તો કોઈ અંદર બહારની વ્યક્તિ, ઘરના સભ્યો પણ બહારની વ્યક્તિના કારણે ઘર કંકાસ થતા હોય છે. તો એના માટે સમાધાન પંચની એક રચના કરી છે. એમાં 4 એડવોકેટ આપણે ટીમની અંદર જોડાઈ રહ્યા છે અને આ 4 એડવોકેટ અને એક અમે પોતે, આ રીતે 5 લોકોની આ ટીમ થઈ અને સમાધાન પંચની રચના કરીએ છીએ. આનો ચાર્જ રહેશે બિલકુલ ઝીરો, કોઈ ચાર્જેબલ નથી. એટલે આ બધું આપણે જોયા પછી ઘણી બધી સમસ્યાઓ વ્યસનના કારણે અથવા તો કાંઈ નાના મોટા ઇસ્યુના કારણે ઘણા બધા કેસ અત્યારે કોર્ટની અંદર પેન્ડિંગ પડ્યા છે. ઘણા બધા ખાધા ખોરાકીના કેસ પણ પેન્ડિંગ ચાલી રહ્યા છે અને ઘણા બધા કંકાસને કારણે છૂટું થવાના વિચાર કરી રહ્યા છે અને વકીલના દાદરા ફટાફટ લોકો સડી જાય છે. પણ એનાથી કેટલી હાનિ થાય છે એના માટે 4 એડવોકેટ છે ને એ આપણને આના માટે માહિતગાર કરવાના છે કે ભાઈ, તમે એકવાર સંસાર માંડ્યો છે તો એમાં અમુક કારણોસર કોઈના છૂટા થતા હોય તો એ બે નંબરની વાત છે, પણ કોઈ નાના એવા ઇસ્યુના કારણે અથવા તો નાની એવી સમસ્યાના કારણે લોકોના છૂટા થઈ જતા હોય છે ને ઘરની કંકાસને કારણે, અથવા તો બે પતિ પત્નીને કાંઈ વાંધો જ નથી, એમાં ઘરના બીજા સભ્યના કારણે પણ કંકાસ ઊભો થતો હોય છે. જે મિત્રો જોડાઈ ગયા છે એ ફટાફટ શેર કરી દેજો. તો આ મહાનગરોની અંદર દરેક જગ્યાએ આવી સમસ્યાઓ છે ને આના માટે કોઈ કામ કરવા માટે રેડી નથી. એટલે અમે આ જે ટીમ બનાવી રહ્યા છીએ એમાં એક નંદલભાઈ સાવલિયા એડવોકેટ નોટરી વકીલ છે, એક પાયલબેન મોરડિયા છે એ પણ એડવોકેટ નોટરી છે, અને કીર્તિભાઈ ગજેરા એડવોકેટ એ પણ નોટરી વકીલ છે, અને એક સંજયભાઈ રૂપાપરા એ પણ વકીલ છે, નોટરી નથી. આ ચાર વકીલની ટીમ સાથે અમે સુરત જેવા મહાનગરની અંદર સમાધાન પંચની રચના કરી રહ્યા છીએ. કોઈ પણના ઘરની અંદર કંકાસના કારણે છૂટાછેડા સુધીનો જે વાત પહોંચે છે અને વકીલો સુધી પહોંચે છે અને વકીલો દ્વારા એ કોર્ટની અંદર જતા રહે છે, પછી કોઈના કોઈ બંને તરફે ઇસ્યુના કારણે કેસ ઘણો સમય સુધી કોર્ટની અંદર પેન્ડિંગ ચાલતા હોય છે. આ ચાર વકીલો એવા છે, મેં જે તમને નામ આપ્યા, એ સમાધાન થાય તો એની એક પણ રૂપિયો ચાર્જ લેતા નથી. છેલ્લે કોર્ટ સુધી પહોંચ્યા પછી પણ સમાધાન કરાવતા હોય છે અને ઘણા બધાના કરાવી ચૂક્યા છે. અને અમારી પાસે પણ એવા ચાર કેસ હમણાં ને હમણાં એવા સમાધાનના સોલ્વ કર્યા છે કે અહીંયા લોકો આવે, આમાં કેવું છે, તવણા આડો ડુંગર હોય છે, થોડી સમજણ આપો એને તો વાત મગજમાં ઉતરી જતી હોય છે. પણ લોકો આનો લાભ એવી રીતે ઉપાડતા હોય છે કે ભાઈ, તમારું છૂટું થાય તો અમારે ફલાણી જગ્યાએ છોકરો છે એનું હંધાઈ જાય. આવી રીતના ઘણા બધા કેસમાં લોકો પોતાનો લાભ ખાટતા હોય છે. ત્યારે કોઈ ચાર્જ લીધા વગર હકીકતમાં લોકોને જે કાંઈ સોલ્યુશન આમાં આપવું પડે અને જે સમાધાન આપવું પડે એના માટે અમે એની ટાઈમ રેડી છીએ. પણ એની શરતો એટલી છે કે અમે ક્યાંય જવાના નથી. જે લોકોને આ બાબતે કામકાજ પડે એને અમારી ઓફિસ સુધી આવવાનું રહેશે. તમારું નામ, નંબર, બધી જ માહિતી ગુપ્ત રાખી અને તમારું સમાધાન કરવાની કોશિશ અમે જેટલી બને એટલી કરવાના છીએ અને તમારો પરિવારનો માળો વિખાય નહીં એના માટે આ મહાનગરની અંદર કામે લાગવાના છે. એમાં ઘણા બધા મોટિવેશનલ સ્પીકરો છે, ઘણા બધા જે કાંઈ સમાજ અગ્રણી હોય, સમાજના લોકો હોય, એની સાથે વાતચીત કર્યા પછી આ હું તમારી સાથે વિડીયોમાં લાઈવ થયો છું. અને બહુ બધા લોકોએ એવું કીધું છે કે આ કાર્ય સારું છે. આના માટે કોઈ કામ અત્યાર સુધીમાં કર્યું હોય તો ભલે અને ન કર્યું હોય તો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. કારણ કે ધંધા બિઝનેસની જગ્યાએ હોય છે અને અમુક કાર્ય એવા હોય છે, અમુક કામ એવા હોય છે. એક તો અમે આ વ્યસન મુક્તિનું જે કામ કરી રહ્યા છીએ એમાં ઘણા બધા ઇસ્યુ અત્યારે આવા બધા નશાની લતે લાગી જાય લોકો ઘરકંકાસના કારણે, પણ એ હકીકત એનું સમાધાન નથી. નાની ઉંમરના લોકો પણ વ્યસનના માર્ગે જતા રહે છે. એટલે આવું બધું ઇસ્યુ ઘણા બધા હોય છે. પણ મોટી ઉંમરના લોકો જ્યારે છૂટું કરવા ઉપર જઈ રહ્યા છે, મેરેજ થયા પછી 10 વર્ષ, 15 વર્ષ કે 20 વર્ષ સંસારમાં રહ્યા પછી પણ જો આવા પ્રોબ્લેમ આવતા હોય તો શેના કારણે આવે છે એની સાચી માહિતી લોકોને આપવા માટે અમે આ રચના સમાધાન પંચની સ્થાપના કરી રહ્યા છીએ. તો આવા ઇસ્યુ ઘણા બધા સમાજની અંદર છે, પૂરા ગુજરાતની અંદર, એમાં મહાનગરોની અંદર તો ખાસ. ત્યારે કોઈને જોઈન્ટ ફેમિલીમાં રહેવું નથી, એક બીજું કામ નથી કરવું, એવો પણ એક ઇસ્યુ આવી રહ્યો છે. કોઈને કામ જ નથી કરવું, બસ મોજ કરવાની છે. તો આવા કોઈના કોઈ કારણોસર કોઈના પરિવારના માળા વિખાઈ જતા હોય છે. અને ઘણા બધા સુરતની અંદર તો કેટલાય કેસ પેન્ડિંગ. અમારે નંદલાલભાઈ સાવલિયા નોટરી વકીલ છે, એનું એવું કહેવું છે કે મહિનાની અંદર મારા પાસે એવા 5 કેસ આવે છે કે જે છૂટા જ થાય છે, પણ કોર્ટના છેલ્લા નિર્ણય સુધી પણ જો સમાધાન કરે તો એક પણ રૂપિયો ફી એની અમે લેતા નથી. વકીલોનો તો વ્યવસાય હોય છે એડવોકેટનો કે ભાઈ એની પાસે આવા કેસ આવતા હોય તો ફી લઈને લોકોના છૂટાછેડા થતા હોય છે. પણ એને કેમ અટકાવવા, આ દૂષણને કેમ અટકાવવું, એના માટેનો અમને એક વિચાર આવ્યો છે અને એ તમારી સમક્ષ અમે મૂક્યો છે. તો તમારે આ વિચારને લોકો સુધી શેર કરવો, લોકો સુધી પહોંચાડી દેવો અને એમાં તમે શું કહેવા માંગો છો એ પણ કોમેન્ટના માધ્યમથી જણાવી દેવું, અથવા તો અમારો મોબાઈલ નંબર છે 9427177883, 9427177883. એમાં તમે કોલ કરીને પણ તમારો મંતવ્ય આપી શકો છો. આ કોઈ ફી માટે કે કોઈ પૈસા માટે નથી. આ અમારા ટ્રસ્ટના માધ્યમથી આ એક સમાધાન પંચની રચના કરી અને વાસ્તવિક રીતે લોકોના માળા વિખાય નહીં એના માટે અમે કાર્ય કરવા માટે તત્પર છીએ. પાર્ટ ટાઈમમાં બીજું કોઈ કામ નથી. વ્યસન મુક્તિ ઓફિસ છે અમારી અને ત્યાં લોકો આવે છે અને એના ઘણા બધાના ઇસ્યુ અમે આવા જોયા છે. ત્યાર પછી આ સ્થાપના કરવા જઈ રહ્યા છીએ. તો 4 એડવોકેટ છે, એમાં 3 તો નોટરી વકીલ છે. ફરી પાછા તમને નામ આપી દઉં, નંદલાલભાઈ સાવલિયા છે, પાયલબેન મોરડિયા છે અને કીર્તિભાઈ ગજેરા. આ 3 એડવોકેટ છે, નોટરી વકીલ છે અને સંજયભાઈ રૂપાપરા એ સાદા વકીલ છે, LLB. એટલે આ બધા મિત્રો ટીમ સાથે અમે આ 5 લોકોની રચના આ કરી રહ્યા છીએ ટીમની. એમાં કોઈ પણના પારિવારિક પ્રશ્ન હોય, પારિવારિક કંકાસ હોય, પારિવારિક ઝઘડા હોય, એના કારણે જે છૂટું થવા સુધી જઈ રહ્યું છે એને અટકાવવા માટેની આ કોશિશ અને એના માટેના પ્રયત્નો, જેટલા પણ પ્રયત્નો થશે એટલા અમે કરશું અને આને આ દૂષણને અટકાવવા માટે અમે રેડી છીએ.
તો દરેક સમાજના લોકો, 18 વર્ણના લોકોમાં આ પ્રશ્ન હોય છે. તો એમાં કોઈ પણને આવું કાંઈ ઇસ્યુ હોય તો અમારી મુલાકાત લઈ શકે છે અને એનું અમે સચોટ રીતે સમાધાન કરી આપીએ છીએ. કાંઈ ન હોય, એમાં સમજણનો થોડોક અભાવ હોય છે, એના કારણે ઓયલું આ બધી તકલીફો થતી હોય છે. પણ એમાં લોકો પછી લાઈન એવી લાઈને સડી જાય તો દાણા જોવરાવા, દોરા ધાગા કરાવવા કે અંધશ્રદ્ધામાં લોકો એમાં ધકેલાઈ જતા હોય છે અને પછી એમાં ઊંડા ઊંડા ઉતરતા જાય ને પછી છેલ્લે ખબર પડે કે આ નહોતું કરવાનું આપણે. એટલે એમાંથી બહાર લાવવા માટેના આ પ્રયત્નો છે. અંધશ્રદ્ધાને બિલકુલ સ્થાન નથી આમાં, ખાલી સમજણથી જ બધું થઈ જતું હોય છે. એટલે કોઈના કોઈ આવા ઇસ્યુ સમાજની અંદર હોય છે તો એના માટે સમાધાન પંચની રચના થઈ ચૂકી છે અને તમે ગમે ત્યારે અમારો સંપર્ક કરી શકો છો. અમારી ઓફિસ પણ નીલકંઠ પ્લાઝા 304 નંબરની અંદર છે, કિરણ ચોક ઉપર, યોગી ચોકની બાજુમાં. તો જે કોઈ પણ મિત્રોને આ બાબતે કામ પડતું હોય તો એ અમારો તાત્કાલિક સંપર્ક કરી શકે છે. જે કોઈ વકીલની તમારે સલાહ સૂચનની જરૂર પડશે તો બિલકુલ ફ્રી એમાં તમને એની ટાઈમ વકીલની પણ સલાહ આપવામાં આવશે અને એનો મુલાકાત પણ કરાવી દેવામાં આવશે. એટલે આ લેડીઝને કાંઈ ઇસ્યુ હોય તો એ અમારે પાયલબેન મોરડિયા વકીલ છે, એના દ્વારા પણ તમને માર્ગદર્શન આપવામાં આવશે. કારણ કે એક બે સંતાન થયા પછી પણ કોઈના માળા વિખાતા હોય તો એને અટકાવવા અત્યારે ખૂબ જરૂર છે. કારણ કે ઘણા બધાને આવા પ્રશ્નો હોય છે. પણ આમાં કેવું છે કે અમુક લોકોને એવું હોય છે કે ભાઈ, આનું છૂટું થઈ જાય ને તો આપણે ફલાણી જગ્યાએ વાત ચલાવશું અને અહીંયા થઈ જાય એનું. એટલે આવી રીતનું પણ લોકો રાહ જોઈ રહ્યા હોય છે કે કોનું છૂટું થાય ને ક્યાં એને લગાડી દેવું પાછું. એટલે આવું ન બને એના માટે જે હકીકતમાં તકલીફ નથી બે પતિ પત્નીને અને બીજાના કારણે જો આ વસ્તુ બની રહી હોય તો એને અટકાવવી ખૂબ જરૂરી છે અને એના માટે અમે આ સમાધાન પંચની રચના કરી રહ્યા છીએ. તો એમાં તમારા શું મંતવ્યો છે એ પણ તમે જણાવજો, અથવા તો અમારો મોબાઈલ નંબર ઉપર લખેલો છે એમાં કોન્ટેક્ટ કરી અને તમે પણ તમારા જે કાંઈ તમને પ્રશ્ન ઉદ્ભવે એ તમે, અથવા તો તમે કાંઈ સલાહ આપવા માંગતા હોય તો એ પણ સ્વીકાર્ય છે. તમારું કાંઈ સલાહ સૂચન હોય તો એ પણ સ્વીકાર્ય છે. એટલે આ બાબતે દરેક લોકો ખાસ અમારી આ વાતને લોકો જન જન સુધી પહોંચાડજો અને આ તકલીફમાંથી લોકોને કેમ આપણે ઉગારી શકીએ, કારણ કે આવા ઇસ્યુની અંદર પડતા કોઈ હોતા નથી, કારણ કે ધક્કા થાય ને આવું બધું થતું હોય છે અને ઝઘડાનું કે કંકાસનું કારણ આત્મહત્યા સુધી પણ પહોંચતું હોય છે. એટલે એ ન બને એના માટે આ એક સરસ મજાની સમાધાન પંચની રચના કરવા અમે જઈ રહ્યા છીએ. તો એના માટે ચાર એડવોકેટની ટીમ પણ છે અને સાથે અમે પણ છીએ. તો આવા કોઈ પણને પ્રશ્ન હોય, ઇસ્યુ હોય તો એને અટકાવવા માટે અમે એની ટાઈમ રેડી છીએ. તો દરેક લોકોને ભલામણ છે કે આને દરેક લોકો સુધી આ વાતને પહોંચાડજો. ફરીને પાછા તમને ચાર જે આ એડવોકેટની ટીમ છે એના હજી તમને નામ આપી દઉં. એક નંદલાલભાઈ સાવલિયા છે, બારડા ગામના છે.
પાયલબેન મોરડિયા છે અને કીર્તિભાઈ ગજેરા. આ ત્રણ વકીલ નોટરી વકીલ છે, એડવોકેટ છે નોટરી. અને એક છે સંજયભાઈ રૂપાપરા, એ પણ એલએલબી એડવોકેટ છે. તો જેની પણ તમને લેડીઝ હોય તો લેડીઝ વકીલ પાસે તમને એની સલાહ સૂચન કે માર્ગદર્શન આપવામાં આવશે અને જેન્ટ્સ હોય તો જેન્ટ્સ, અને બંને વ્યક્તિને આવવાનું રહેશે અથવા તો ઘરના કોઈ સભ્યો હોય તો પણ સાથે તમે લાવી શકો છો. અને આ બાબતે આપણે કામ કરી અને કોઈના માળા વિખાય નહીં એના માટે ખૂબ અત્યારે આ સમયમાં જરૂર છે, કારણ કે બહુ બધા કોર્ટની અંદર કેસો પેન્ડિંગ પડ્યા છે અને નવા કેસો પણ અત્યારે થઈ રહ્યા છે. આ વકીલો પાસેથી માર્ગદર્શન લીધા પછી તમને હું જણાવી રહ્યો છું કે છૂટાછેડાના બહુ બધા અત્યારે એક તો નવું થતું નથી, નવું કોઈને સગાઈ કરવી હોય તો એમાં ઘણા બધા ઇસ્યુ માલ મિલકતના, લાઈન આઉટના, આ બધા લોકો નશાના માર્ગે જતા રહે છે અને કોઈને કોઈ કાંઈ એમાં થોડી ઘણી આઘાપાછી કરી નાખે કે ભાઈ ત્યાં તમે ક્યાં ઓલું કર્યું, તો સંબંધ હાવ એન્ડ ઉપર આવીને પણ અટકી જતો હોય છે. તો એના માટે ખાસ જે કાંઈ તમારે એની ટાઈમ ગમે ત્યારે જરૂર પડે તો એના માટે માર્ગદર્શન માટે વકીલોની ટીમ અને અમે તત્પર છીએ. તો આ વાતને દરેક લોકો સુધી પહોંચાડજો અને આગળની માહિતી તમને કોઈના કોઈ મોટિવેશનલ દ્વારા પણ આની જાહેરાત કરવામાં આવશે. અને કોઈ પણ સમાજના આગેવાન હોય કે કોઈ મોટિવેશનલ પણ કરતા હોય, કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મની અંદર મોટું નામ ધરાવે છે, તો એવા લોકો પણ આ બાબતે વિડીયો બનાવવા માંગતા હોય તોય પણ અમારી સાથે પાસે આવી શકે છે. પૂરી વકીલની ટીમ અને અમારી સાથે વિડીયો બનાવીને લોકો સુધી આ સમાચારને પહોંચાડી શકે છે. તો મારો કોન્ટેક્ટ નંબર લખી લેજો, 9427177883, 9427177883. અને મારી ઓફિસ છે નીલકંઠ પ્લાઝા, 304 નંબર, કિરણ ચોક, યોગી ચોકની બાજુમાં. તો આ બાબતે બધા પોઝિટિવ વિચાર કરજો અને તમારા મંતવ્યો ચોક્કસપણે જણાવજો. અત્યારે જે 7થી 10 લોકો લાઈવમાં જોઈ રહ્યા છે એ બધા જને મારી વિનંતી છે કે આ વિડીયો તમારા દરેક ગ્રુપને social media platform, digital platform પર અપલોડ કરી દેવા, શેર કરી દેવો, જેથી કરીને લોકો સુધી આ વાત પહોંચે અને જરૂરિયાત જે લોકોને છે એના સુધી પહોંચે અને એનું કાંઈનું કાંઈ સમાધાન આવે ને એનો સંસાર સુખેથી ચાલે એના માટેના પ્રયત્નો છે. તો દરેક લોકોને મારી વિનંતી છે કે આ દરેક લોકો સુધી આ વિડીયોને, વિચારોને પહોંચાડી દેજો. ધન્યવાદ.